આહા, મકઈ ચે લીલી સામ લાગે ને મારી ઓળખી. ઓથી કોણ જાડી દીધું તો એ શું દાડ્યો પડે, ભૂંગળે થઈને આવશે પાણી તો. પાઇપું બાઇપું પાણી છોડી નાખું હવે તબેલો ટોકવું પડશે ને.
બાદરજી શું કરો?
એટલે એ શું સમકાળી હતી?
હા, શું
સમ સમકાળી હતી જોતી આવ્યો
ઓય થઈને પાથરો વળે.
એમ કે હજે ફોન છોટાવી ઘડીક, ફોન છોટા ઘડીક
ચોઈ ને આટલા, હા આટલા સુધી આવે સોટા પર મકાઈ ચારા લો, મકાઈ ચારા.
ને. ના ના, મકઈ જારો ચો આલુ ચો વેસવાન સી.
એટલે આલો કી યાર,
એટલે મારે મકઈ ચારો તો ઢોર જ કેટલો સી ચો આલુ.
મારે સારનો વખો આયા ઘણો.
સારનો વખો આવ્યો એમ તો વખો આવ્યો તો પૂડા લાવો ને થોડા
હા, પણ પૂરા નહીં એટલે જ મકાઈ ચારો લેવા આયા હતા.
મકઈ ચારો. એટલે મારે તો પણ ઘર પૂરતી આવી છે, વેસવા નહીં આવી.
એવું હાલ્યો એક ચારો તો આલો.
હા, એટલે પણ નહીં જો આલુ વાત છે.
કોઈ કોઈ ના આલો તો કોઈ મને એકલા તો આલો.
કોઈને એટલે કોણ નહીં હાલવાના ચારા સી જ નહીં. આ ઢોરો ઓલે આવી છે જો પૂડા તો હું તો માપના હતા કે એટલે પડ્યા હી, પણ આટલી મકાઈ લીલું એટલે બધું હેડી જાય.
હા,
પેલી મકાઈ થોડા ઓટ છે એટલે બધું મિક્સ હેડી જાય, સમજો વાત નહીં.
ના અરે કાઠું આય, કાઠું બહુ પેહા વાહો ચીજ એમ સી બધી.
શું કાઠું આવ્યું એટલે શું કરું કે?
એક પોટકો તો આલે છેલ્લો.
અરે નહીં, શું તમે તો લઈ ગયો તમે હમણાં પોટકો લઈ હેડો, બીજા ભાઈ તો બીજા આવી ત્રીજા આવી પછી પોટ ના સાર નહીં એમને એમ તું તાર બે ટાઈમ આવીને રોટલા ખાઈ જા, પણ સાર નહીં ના વાત કરી.
કોઈ નહીં આ હું રાતે લઈ જાય એવો છે. રોટલા તો નહીં ખાવા, આ મકાઈ નો ચારો તો આલે.
મકન ચારો નહીં ના બકા ના ના પાડું હું વાપર્યો ઘર પૂરતી જ આવી છે.
હા, ચોકથી બીજે રાખશે આલો.
હવે બીજે તો મૂચો રાખ ચાલુ કે એ બીજે મૂચો રાખ ચાલુ.
ચોક પારમાં વચ રાખો.
મારે તો ક્યાં ભાઈમાં નહીં, તું ફરી છે આટલામાં તને ખબર હશે
તો હું તો ફરે જ કેતા.
એમ નહીં. તું આટલામાં ફરતો હોય તો ગમે એ જગ્યાએ જાય તો મળી જાય.
હા હા, ઈકણ જ જાહક તાન.
પેલા બલેને કે મુકઈને ગમે ને કોકને વધ રાખી દેવાનો ચારો.
હા, ઈકણ જ જાહક તાન.
હા તો જો તમે
ના લે તો કોઈ નહીં, હું તમને હવે જોઈ લે.
હાર જોઈ લેજો.
હા,
આવો છે તો શેડો હોય છે ને હોય આ બધું ભાજી ના નાખે બસ. એટલે એ જેડે જેડે જા. મારો ઓછે તો કાં મકઈ ભઈ નાખે, વાઢવા ના લે એટલે ભઈ નાખવાનું હોય.
અલ્યા આ ભૂસો વાટ્યો તો સારું હતું, પણ આજે બલઈ નથી. ના આ તો નહીં વાટ્યો ને બલઈ બોકા કરે મને. એક તો વહેલા વહેલા ડોશી એમ કે તમે વાઢીને રાખો કે હું આવું પા ડોશી છે કે લોહી પીવા આવી વાટવા વહેલા આવતી જ નહીં હંગા. શું કરવાનું? હું જાણી સાર વાઢું ને પોટકા કરું ને તાણ આવે છે. હવે મારે શું કરું ડોશી હવે છે ને સાર વાઢીને કડવાર બેહું એટલી ગાતો એ મોડા મોડા આવશે, હેડતી જ નહીં. હટ શું કરવાનું? કીધું બે હંગા થાવ તો હટ હટ વઢાઈ ને તાપનું હટ હટ પટી જાય. કીધું હટ વાઢીને ભેહન નાખી દે. પણ ડોશી તો હેરાન કરવાનું શું કરવાનું? મારે મારે એકલા કાં એમ સારી વાટવી પડે છે.
ઓહો હો, તારે ચો હેડ્યા ગટુજી?
હા, ઓ વાન ચેમ એમ કો સાર વાટવા જાઉં છું? હે કોઈ નહીં, આટલા સુધી જોઈનમાં આવું.
ચો હેડ્યા તાણે કોની જોઈ મળી? હા, શું
હે એટલે આટલા સુધી જાતો તો બાદરજી તબેલે.
એવું છે? તમે લેજો. આ તો આ આ ટાટિયું લઈ હેડ્યા છો, ઓન ભાઈ દાંતેડું છે.
અલ્યા ઉએ અમાર ડોશી સાર વાટતી હતી કે તો કે તાપડું હાલવા આવજો, એટલે કીધું એમાં કાં દઉં તાપડું હાલતા આવું.
હા, ડોશીને તાપડું હાલવા દો એવું છે?
ઉવે ઉવે હા
તો મુએ કીધું સાર વાટતા આવું ને ડોશી કે તમે વાટો, આ હું કે ઉપાડવા આવું.
હા, મરી જા માઈક આંગળે ડોશીને સાર વાટવા જો. એટલે આપણે સાર વાટાતી હશે?
તો વાટવી તો પડે જ કે તાણ.
ના વાટા લ્યા, આપણે વાટા લ્યા
ના, આપણે સાર ના વાટો.
તાણી પછી શું લાગે?
મને એવું લાગે ડોશી તમારે વાટતી નહીં હોય.
ગટુજી, જુઠ્ઠું ચમ બોલો? કાચી બોલે એટલે તમે સાર વાટવા હેડ્યા હો.
આ તારું ભલું થાય એમ કોક તાન. આ આના કઈ દીધું ત્યાં લ્યો.
એટલે તેણી બધાને ચો કે કે કરે છે, આપણે બેન વચ્ચે રાખવાની વાત પછી
આ મન કે કે ડોશી વાટે કે હું ઉપાડવા દઉં.
એમ કઈ સાર થઈ રહી હવે.
હા,
જો
સાર તો અમારે થઈ રહી. મૂકી પેલે પોખા તો શીખું ને
ના મરી તો આવશે પોથો ના વાટો એમ કરતી આ હુક્કો પૂળો ચોકી લાવીને નાખો હારો બલન પોથસી.
ત્યાં ત્યાં વાટે ના મૂકી કોક.
તો એક કામ કરશે, બાદરજી મકઈ રહી એ દા.
હા હા આવું એટલે હેડ એ હા,
હા, પણ વચ્ચે વચ બેહવું પડશે ન તણે કોઈને વેસાતા ચારા નહીં હાલતો અને આપણે ચોરી કરવા દાહા છે સારની તો શાના હાદા મેલશે.
વચ્ચો વચ વાટી. હા હા, હાદા જ નહીં મતલબ આપણે વચ્ચે વચ્ચે વાટે પોટકા કરી જતા રહો.
હા લે હડો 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 હડો.
હડે હડે હડે
કઈ વારો. હા, મારે મારે હડો લે હડો. લે વચ્ચે વચ જઈને બે. હા, અરે આ મરી જો, આલા જતો રહ્યો જતો રહ્યો ટેણિયા.
એટલે પકડો પકડો.
આ જોજો લે ટણપા પેલા બાદરજી હમણાં ચો પાડી જાય.
અલ્યા પાછી નાખી લે કોક પાછી હમણે મકાઈ.
આ વચ્ચે લે ટાળા મેં અવળે અવળે મગે પાડી ને બોખા કરાવશે પછી.
ઓવે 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 બેસી ગયો હવે હેડો. એ ગટુજી, મન કહને નહીં આવે પેલો મકાય મકાય
હા, એની ઉંમર તો જુઓ, કહણા કોણ જેવડી જેવડી ઉંમર છે.
એવું તો પણ મુગી તને આવી ગઈ છે.
અવળે અવળે પેલા બાદરજી પાડી જાય.
ઓવે ચો હે
પેલું કોક રહ્યું મુકાય પેલું રહ્યું. અરે એમ કોક છે કોક.
હા ચોકન
ઓ આ ચાડીઓ હે લ્યા.
એટલે એમ કોક તાન તમે શું બીવરાવો છો?
એ હેડજો વાટવા બેસી.
હેડો વાતી હેડો જતા. તમે નોખો પોટકો કરો, હું એ કરું. હા હા,
અમાર ચગાન બેન ભેળો કરવાનો તું જો કોઈ આવે ના.
ઓ આવે તમે બે હું વાટા. હા,
આ તારા
હું બે આવું હોય વાતો હું તો. હા,
પણ મકાન ને ખેંચી ચેચીને ખોદ ના લેબુ વાળા.
હું ત્યાં ત્યાં મને કહેતો
ઓવે
હા
હતો
ઓવે ઓવે, દસ રૂપિયા વેસવાનું, દસ રૂપિયા વેસવાનું એક.
મજા આવે જ ને. હા અચ્છા, તારું ભલું થાય, ચોરી કરવા આવ્યો મારે કે દસ રૂપિયા
ઓ તાન તાણી આ તમે ગટિયો કરી દીધો કે ગટુજી
ના તો ઓમ છે પાછા ઓમ છે પાછા.
એ હું કેમ તમારે ભેગું નાખું? એટલે ભૂગી ગયો હું.
એ થઈ ગઈ થઈ ગઈ ઉએ હો.
હા હા,
આવું જ ના હોય ગટુજી, હું ચાલ વાંચી રહ્યો
એ હવે સારે અમારી.
ચાલે ચાલે.
પણ.
એ તમે એક કામ કરો, અરે આપણને એક પોટકો કરી આલી અને પછી આપણે બેન કરી આલો.
હા,
હારું
ચાલે બસ.
ચાલે ચાલે.
પાઠો આટો ગાઉ
લ્યો.
આમ તો મોં બેહાય એવું નહીં ફાવતું નહીં, ભાઈ જાય નહીં.
ઓવે, સાચી વાત, સાચી વાત.
ઉવે.
સાચી વાત.
જોજો કોઈ આવે ના હો.
ઓવે બા.
એ બાદરજી મકાઈ આવડે આવડે થી હે. હા, તો કોકને વાટ વાલ દેતા હોય તો પણ એને ખબર નહીં પડવા દેવી.
ચાલે.
તો હાથ દાડા તો આવડી આવું ને વચ્ચે વચ્ચે બધું વાટીને જતા રહો અને
ઓવે બધું
હાઉ.
કોરે કોરે સોંપું હો.
હવ વચ્ચે વચ્ચે વાટે.
ચાલે હા.
હા લે બેજો બેજો.
હડો.
બાદરજી તો એકે પોટકો ના આલે હો. મકજ ચીવડી ચીવડી છે. મન પોટકો જ નહીં હાલે, પણ પેલે કઈ શું હાલે? ઊંડા છે, જોવા જવું પડશે કોણ જોતા આવું ખરી. હા હા હા, કઈ પાકું તો કરવા જવું જ છે જે હોય. ઓહો, આ તો ઘરમાં ના હોલે. ગટુજી, શું કરો શું કરો?
હા, એ મકાઈ ખાવા આજ. અને મકાઈ ની આ દો કીધું બાદર
ઓવે
કોને કીધું
બાદરજી મજૂરી મેલ્યા છે.
બાદરજી કહેતા હતા કે ઓવે
એવું? હું બાજુની પૂછતા
હા, એમ નહીં પૂછવું આપડે,
ના પૂછવા નહીં કે
જાઉં.
હીરા બાવડા બહાર જાય.
ના અહીંયા બાર ગયા ગોમ.
અલા, હું એક ક્યારે મારી ને તો મને ગતું ના આવે.
તું ચમ હું આયા તે?
હું ચાવલ લેવા આવ્યો પણ ના પાડી.
પણ તું તને શી રમી હોય ઉભા
અલા, કોક હું પાકું કરવા આવ્યો કઈ કોઈ કોમ મારા મુકો ફોન છે જોતા.
ચમ તને ગુણ જેવા લાગે ને?
સારું.
આ ટેણીયો અવાજ કાઢતો હતો.
એવું અમુ તો એકદમ ઉડી હેડ્યો.
ઉવે તો શું કેમ પીવો હી? હા, તો તાર જા ઘેર. ઉવે
હા તું ઘેર જા. અમે બાદરજી કીધું કે તમે
ઉવે જા.
હા,
ઓ નેદવા આયા હતા, તું ઘેર જતા
હા, હેડો, હું જાઉં.
અને અમે વેસાતા ચારા વેસાતા લીધા પા.
હો.
એવું
ઓવે હો હો
હા, તાર ના લેવાય, કઈ બચી ગયા.
તો મારે લેવાનું પડશે.
આ ટેણીયો અવાજ શું કાઢે મારશું વસુંધરા જેવું.
ઓવે તાણી
અને તમે કેમ કુકરમાં નાણા જેવો અવાજ કાઢતા હતા લ્યા? હા, એ એ બીવાય એવું પાડીને તો હોમો જોવા આવે કોક કોક ને.
હે બધું બીજાય કે જતો રહે બધું જતો ઉડી હેડે.
મને તો હવા આવતી હતી પણ કેવી રીતે કંટ્રોલ કરી તો માર મને જ જોણા.
નડો તન વાટો.
લે
લ્યો હટજે, પોટકા કરીને ફટાફટ નીકળવાનું કરો.
હડો હડો ઘાવ ઘાવ વાટજો ગટુજી. પેલા નાતા તો જતા પેલો. હે ગટુજી, આજે શું કહેવાય એમ?
હા, કોણ?
હા
ચોખા,
ખા.
ચોખા
ચોખા કહેવાય.
ઉવે તાન.
એમ તો આપણા હાથે જ વાટીને નીકળી જાય.
આ તો ચોક્કસ ઉગી. પણ બાદરજી મકમ ચોખા ચાણ વાયા હે?
અલ્યા એ તો મને નહીં ખબર ક્યાં આયા હોય તો એ.
તો આપણે ને હેડવાન ટાઈમે આ વાટી વાટીને જતા રહો ઘેર, મકાઈ ખા.
હા સારું સારું.
હા, ઉવે
અરે હું શું કહું ખબર,
ઉવે.
હા
આપણે હાથે વાટી રહ્યો ને પેલો આ બકલો જોવા આવ્યો તો ને એ બકલો તો જોવા આવ્યો તો કહી દે લગભગ બાદરજી આયા છે.
હા, એટલે જોડે નાખી હેડો ને, આપણે તો વાટી વાટીને નીકળવાનું કરો ને. તમે ખાલી પોટકો કરાવો ને મને.
લે હડો. હારું અમન નહીં કરાવવું પડે.
હડો કરાવશે.
હટ લે હડો.
બરાબર છે.
લેવડો તને હવે થાર ઉડ્યો હે, થાર વાઢું પરી મકાઈ.
બાદરજી,
આહા મકાઈ ચમ ઓટા મારે છે?
અમે શું ગુના કર્યા હતા? અમને મકાન ચારો ના આલ્યો.
પણ માર ભાઈ મકાઈ ઓછી છે આ વખત, નકર તને આલ્યા વગર ના રૂ.
પેલા ના આલી.
કને?
પેલો
ચિયન વાળી
ગટુજી મુકાજી.
નહીં આલી લે.
આ તો
તારી શોખન ભાઈ આલી હોય તો નહીં આલી.
મારી શોગન નાખો, ગૂગલ માં શોગન ખાલી.
ગૂગલ માં કોઈ નહીં આલી. પોસી ઓણ તો માપની છે આપણે એટલે.
તો હાલ તો વાટતા થઈ ગયા.
કોણ?
ગટુજી મુકોજી બે.
કેટલા વાળતા હતા?
અરે મોય.
માર મોય?
હા.
અરે તારે પાયા ફેર હોય ભયા.
એટલે હું હાલ તરત જોઈને આવ્યો.
ના હોય જ ના. શું
તમે મજૂરી રાખે તૈયાર નેદવા?
ના હું કોઈ રાખ્યું જ નહીં. હું તો પોતે સારું વાઢીને હવે ઢોરણ નાખું કીધું.
એવું?
હા.
તો એ તો વાટતા હતા હાલ તરત.
ઓમાં?
હા હા, મકાન મકાન.
એટલે બતાવજે કેટલા હી.
લેવડો.
શું બકાવે?
હા, શું કહું, હું તો હેડે જતો હતો કે એટલે હું કોણ હલા હું જોતા આવું.
હા
ત્યાં તો હું મળી ગયો ને તો મને તો એકદમ બીવરાયો.
હા
પણ હું ઉડીને આવ્યો વળી તો આના કઈ પાકું કરવા જો અને મન મન કેવા ટાવા પડ્યા હે.
હા બસમાં હટ, તારું ભલું થાય તારું.
હા હા
બસ હોજ વાડી.
વાત કે મુકોજી ગટુજી પેલા એ છોકરો હતો.
કોણ કોણ હતા? અરે તાર ભાડા ફેર થયું છે.
એટલે હાસકો તા હા, હું તમને બતાવું. આ વાટી એને પાડી દો.
એમ ના, સાચી વાત છે, પણ પછી
હા હા તાણા
એ ગટુજી, હટ વાટી દો પેલા આમથી.
હા એ હારું.
હો, ઉતા કરજો.
આ બેઠો કુકર બનાવો.
અલ્યા આ તો રમણ ભમણ. એટલે એ શું કરો મોય?
હે હા હે
શું કરો?
દરજી, માર ડોશી મારે છે ને તો હું આવીને બેઠો ખંતાઈ ગયો.
હા, એવું છે એમ ને?
ઉવે.
તેમાં હંતાઈ ગયા?
હા,
અલ્યા ડોશીનો ત્રાસ છે.
ઉવે ઉવે.
આ તમે તો એમ કહેતા કે મને મજૂરી લાયા.
કોઈ હું તો એમને એમ ગપ્પા હાલતો હતો.
કોણ કોણ હતા? એટલે
મુકોજી બે.
કોઈ બે
હા, એ છોકરો હતો.
બે ત્રણ જણા એ જોઈ જતા.
હા, એ શી ખરે
અડધા મકાઈ મસી તો આ મકા જ્યાં.
એટલે હા શું કોઈ જેવો
હા
એ તો વચ્ચો કથા આટલામાં તો.
એ સગા, બાદરજી આયા, ફટોફટ નેકળવાનું કરો આપણે બે, ન ક્યાં મરી ગયા. હેડો.
એ ગટુજી, હા શું બોલો, એકલા હા તમે હોય?
હા, ઓય એકલો
હા,
હવે મુકોજી જોઈ ગયા.
ના,
પણ આ કેમ કહેતો કે ત્રણ જણા છે, એક ટેણિયું છે
એ બે જણા એ બેઠા ખૂણામાં સારું આડે તાપડું બાપડું પડી તો.
ઓમો આ મકાઈમાં?
હા હા, મકાઈ
અલ્યા મકા, અરે અરે રમણ ભમણ કર્યું છે.
મુકઈ
બોલો, કોઈ દેખાતું જ નહીં પણ તાપો એકલું પડ્યું.
મુકઈ આ મુકઈ બાર આ લ્યા.
થઈ ગયા તાપો શું પડ્યું?
અલ્યા હાસી વાત છે બકા.
ના બાદરજી, આ કાના વાટી?
હા, આ શીખર તમે નહીં વાટ્યું ને?
ના, હું તો ના આડું.
હા શું કોઈ જેવો પાછું
હા શું હા શું સ્વાગત
અરે વાટતા તો દાંતડું હતું એના.
હરતા હતા?
હા હાલ ચોક
ચો દાતડું છે? ના ભાઈ,
અલ્યા હા શું બોલો તમે?
અંતાઈ ગયો ચોક. પેલા એક કુંગર બાલ લઈ રહો ઓ બાજુ પેલું મકાઈ પાસે તમે.
પણ પેલા બે ગોતવા પડશે ચોક. હડતો તમે બહાર હડતો તમે.
એ બે તો હોય આ જ નહીં. તમે યાર શું કહો તો ખોટું ખોટું ઇન્જામ ના લાગવા.
પણ બકો કીધું એ પણ ખોટું ના.
મુકાજી કોઈ નહીં આવતા આવતા બસ.
હા હા બે ભૂન તો વાલ્યા કરે.
લે તારી ઓટ, તારું ભલું થાય. શું કરો લે મય?
કોઈ નહીં કરતા,
કોઈ નહીં કરતા.
હા,
આ દાંતડું તો
શું કરતા હતા મય?
કોઈ નતા કરતા.
તો આ સાર રમણ ભમણ કર્યો મોય સાર વાઢવાનું છે, મકાઈ મકાઈ વાઢવાનું છે.
શું કરતો તો લે તું? મોય શું કરતો હતો? તને તો હું પેલા દુકાન નતો મેલ્યો તો મોય શું કરવા ગયો તો?
પેલું કૂતરું હતું.
અ કાઢવા ગયો તો?
ઓવે.
એમ તો બાપડો હારો છે.
એટલે પણ અમાર મકાન તમે શું કૂતરા કૂતરા કાઢવા જો છો?
એટલે તમાર મકાઈ ના ભાગે એટલે જો હશે બાપડો.
ના ના, તમે ગોળ ગોળ ના ભમાવો, જેવો હાસુ કશું હતું.
એટલે ગયા તા.
હા શું એટલે જેમ ગયો તો મોય? બોલ બોલ, જેમ ગયો તો?
કૂતરું કૂતરું હતું પેલા કાન તે કાઢવા ગયો હતો.
હા કાઢવા ગયો તો એમ.
હા
એટલે તમે શું કરતા હતા?
ઓ અરે અમે બે જણા કાઢતા હતા, પેલા કૂતરા આયા હતા તે એમ કે
ઓવે.
હા એમ ના કરાય, દેવા વાળી રાખો હોય.
છે રહ્યો. ઓય ઓય હા
બકાઈ શું કીધું કે મોય મકાઈમાં વસ્તુ દઈને વાઢી હતી.
એટલે શું સબૂત છે તમારા પાસે? હે
બતાવજો.
આ દાંતડું છે, આ છે, બીજું સબ શું જુએ.
શું સબૂત? એટલે હા શું કહું, હા શું કહું,
એટલે બકા હાસુ કઈ જેવો હોય.
હા શું હા શું વાન મારો પેલા તો ખબર પડશે તમે.
હા શું કહું, આ તો અદર તો અનાજ શાક કરવા લેવા હતો.
ઓય
એટલે તમે શું હમણાં કે ડોશી બોલતી હતી એટલે કે હંતાઈ ગયો, અને હવે કે શાક કરવા તમે જ આખું બધું ભમાવો છો.
હા આખું ભમાવે જ છે.
એટલે સાચું કહું, હવે શું હતું? પેલા તમારે મકાઈ આવી ને મકાઈ, હા એમાં હું ચોખા પાડી ગયો તો કીધું લઈ જાઓ વઘારીને
કો થાય જે હોય. હા,
ઓય હા
ખાવ.
એટલે આ શું બધા ફરી ફરી મારી મકાઈમાં જોતા હોય છે?
કે તમે ચોખા વાય
દાદાજી કેમ આટલે વાહ ક્ષેત્રો?
હા, એટલે લેપુજી જુઓ કે મકાઈ હું તો વાઢવા આવ્યો હતો, તે બકો શું કે ખબર હે કે તમારા ખેતરમાં વસુઓ ટાવ પાડ્યું છે.
હા હા હા
આ લોકો મકાઈ વાઢવા આવ્યા હતા મોય ખેતરમાં પૂછ્યા વગર.
પૂછ્યા વગર નહીં લ્યા
ના ના,
મોજી વેસાત નહીં હાલતો.
તો
અમે કૂતરું કાઢવા આવ્યા ને આમાં ન માલ્યું હોય ને
કૂતરું જ શું ખાઈ જતું તું આગળ?
મકાઈ
બધી મકાઈ ભાગતી હતી.
પણ તમારે શું જોવાનું? અમારી ભાગતી હતી કે મકાઈ?
હા
હા પણ અમે તમારું કુટુંબ ના ગમું.
અમે અમે કીધું કાઢા એમ.
હા
હું કઈ હવે ગમે એટલું પમાશે ને તો ખબર પડી જ જશે.
ના હોજ
બધું
આવું હે
હા,
અને માથે આલું બધું.
ગરોજી હાસુ બોલે જે હોય એ હવે બોલ લ્યા,
આ બધું મને ખબર હે,
મને તો કોઈ નહીં ખબર.
બોલ બોલ હાસુ જે બોલ, હાસુ દાદા તો થોડું બોલ બોલ.
ગટુજી માર કાચી બોલે તો કે મોહણી એમ જો પણ સાર લઈને આવો એટલે.
એટલે એના વાસા લેવા હતા એમ તો જેમ એ બોલતા ને હમું તમે
ઓય
બધું ઘરનું વાતો ના કહેવાની.
ઘરની નહીં કોકનામાં વાટવા ના આવે પૂછ્યા વગર એમ.
એટલે તમે કેટલી સારું વાટી અમે
આ તો ના આવે તો ભાડા ભાડા કાઢીને જતા રહો તમે, બુસ મારો છો અમે.
જેટલી વાઢી એટલે જેટલી વાઢી એટલે બકાન વેસા તો ચારો લેવા આવે તમે નહીં હાલ્યો, અને તમે ડાયરેક્ટ એમને માઈન પહેરી જાઓ મોય.
હા તાણ તો ઘરની વાતો ના કરવાનું હોય, ટેકણું પૂંછડું એવું બધું ના કહેવાનું હોય તાણ.
હા
શી ખરે.
એટલે પણ વાઈન વાઢો કીધા ને ઓ શીખા કોકના મોય આવો છો.
તમે વાત કરો
પણ ખેતર હોય તો આવા કે
તાણી
ખેતર ના હોય તો લઈ રહ્યો વેસાતી બીજે ચોકથી ઢોરો ચુકા રાખો તાણ.
હા તમારે તાકાત ના હોય તો રખાય જ ના
હે લેબુજી તાણી
એક છે વળી એક ઢોરું ના તો દૂધ
કોકરામાં વાટવા ઉડે બેસી મારો.
મારે ખાલી એક પેસ છે.
મારે એક બકરી હે.
એટલે પણ ભયા બકરી હોય તો વાડે વાડે સારકી હોય, મકાઈ શું લેવા આવો છો?
હું કીધું થોડી લઈ જો આટલી પાતળ જેવી.
શું પાથરો લઈ જો તમે વાત કરો છો?
આમાં ગટુજી તમારે સારા ના તો વિશ્વાસ લાવ ઘણી મળે.
અલ્યા પણ ઓને સંસ્કાર દેવા છે, છોકરા શું શીખવાડે યાર?
સાચી વાત છે.
તાણી
પણ મોટો છે તમારે જેવો જ થાય હારો.
તમારે આટલી સારમાં શું નેઠી જાય છે?
અ તારી નેશા તો હારી નહીં.
એને મારે ગુંડો બનાવવાનો છે, ગુંડો. ઓય વિલન.
ગુંડો શું ગુંડો? જિંદગી અડેમ અડેમ નીકળી જાય ગુંડો.
કશું ના થાય, હાલથી ખાલી શીખવાડ દઉં કે બધાને મકાન જવાનું અને જે બોલે ને એને ધોકે ધોકે પટે નાખ.
હા
એ એ શું વાત કરો તમે? આ ઉપરથી મકાઈ વાઢવાની, ઉપર ધોકાવાના?
હા
તો પણ તાની જો કે હે તમારે આટલી સારમાં શું નેટી ગયું હે, તો તાને શું આખો દાડો લોહી પીવો?
ગટુજી આવું ને આવું કરશો ને તો પેલી કુંડી આવે ને કુંડી, એમાં અછેડીઓ પલાળવો પડશે, પછી એમાં ડૂમચી મારવી પડશે.
ઓય અને ન્યાથી તો કોઈ ના જાય, પણ એના ચોરી કરી કરી તો ના લેવરાય.
હવે શીખ ઊંધી આલો તમે તાણી.
નહીં જો અમાર દાંત
દાંતોડ નહીં ભરો, તમારે એટલું બધું સાર ના હોય તો વિસાથી ઘણી માણસ લઈ રહો વિસાથી.
હા તા
અને મારતા અમાર રમણ ભમણ કર્યો, પોસીને જે પૈસા થયા લ્યો.
પૈસા જ નહીં.
અને તમારે એવો સાર રાખી જ છે
રાખી છે,
શું હે?
તો આનાથી વિસાથી રાખો. પૈસા એવું હોય તો પગારે આ લાઈન આલી દેજો.
રાખી મૂકે.
ઓવે રાખી છે પૈસા.
કેટલા પૈસા?
શું ભાવ હે?
પૈસા તો પોસી તો નથી ડાલવાની, એ ઘર પૂરતી આવી છે, પણ કોઈને ભાજીને રમણ ભમણ કર્યું હોય.
હા હા એ જ ચાર હાલો.
હવે આજ ના આલું તો કાલ ફેર આવીને ભાગે, એના કરતી બે બે હજાર રૂપિયામાં પોસી આલજો.
હા
તમે શું કરું?
અને મારે અડધો ચારો લેવો હોય તો?
અડધો લેવા તો તારે પાંચસો રૂપિયા અડધો હો, અડધાનો અડધો.
તો તું તાર બકરી ઓલે અડધો લઈ જા.
ઓવે બકરી
હા હા
તો તારે તારે ઓને લેવાનું
ક્યાં તો જ લેવાનું, એને બાપાને છોકરી કશી જ ના પાડી મેં
તો હાલ લ્યો હવે બે હજાર
કેટલા રૂપિયા?
બે
સમજીને કરો કે
કે હજાર બે હજાર સમજી ના થાય તો થાય
સમજીને દોઢસો.
સમજીને કીધું. અત્યારે જો
ને હેડો હેડો
હા હા, દો પંદરસો હાલ દે.
દોઢસો રૂપિયા તો મારે ભાઈ ત્રણ પૂડા આવી, અને આ તો લીલું કહેવાય.
હા તો કેટલા પંદરસો?
તાણે
પંદરસો હવે તમારે ઢોરણ ખાવાનું છે, હેડો પંદરસો રાખું તા, બીજું શું?
ભાઈ એટલા લઈ
હું કઈ એમ કહું, આપણે ત્રણ જણા રહ્યા ને, આપણો ચારો ની વાટ હોય ચારામ જતો રહે.
હા.
બાલાજી જો પંદરસો ના રાખશો તમે?
હા
હારું
હા હા તાણ જો
પૈસા પૈસાનું કહી દે, પૈસા રોકડા દે.
એક વાત કહું, ચિયો ચારો?
પગાર થાય એટલે આવી ગયા શું?
હા, પગાર થાય એટલે હાલ દે. અને ચિયો ચારો અમારે લેવાનો?
પેલો બીજો બસ.
આમ તો હારો પંદરસો માં આખા ખેતર.
હા
આખું જતર ને અને અભડો પગાર ચી તારીખ છે?
આટલું મને મને થાય
તો એટલો વાયદો કરો.
ઓહો હો, એટલો બધો વાયદો કરો
બીજું ઉભા રહો, આપણે આપણે પગારનો વાયદો નહીં રાખો.
તો
લ્યો, તમે શું ભિખારી ગોળા માગ માગ કરો છો?
એટલે
મારો ભિખારી કરો માગ માગ નહીં કરતા, પછી વાયદા વાયદો રહી જાય, સંબંધ બગડે એમાં ને એમાં.
એ તું લે પૈસા જો સાચું બોલ્યો, ઈ સારું કર્યું, મારા સંસ્કાર આડા આયા.
કાચીન પાકેટમાં.
મન તો નહીં હાલતી પણ તું તો લાયા. વાહ વર્ષો
તો હવે પહોંચે તમે એક એક વાળતી પડી અને તું અડધી વાળજો અને લેવું બકા બકાને ચાર વાળી લે, પછી તમને ગમે એ વાળી દો.
લ્યા ઓય લ્યા આપડા હા લ્યો.
લડો તા કરો હાડો મુકઈ
હા હા લાઈન અને આને વાઢવા આવે ને એટલે તમારે હાથે રહેવાનું.
આ એ છોકરા પર દાતરું લે.
ચમ ચમ
હા ખબર પડે કે કેવી રીતના વાઢા છે.
એટલે અમે અમાર ચારો મેલીને તમારા ચારો વાઢવાની તો
હા રોટાનો લો તને વાઢો.
હા એ બરોબર.
લાવ લે હડો.
ના હું તો કાલ વાટી જાય.
અમે તો આ બધા મુકાઈ હડો વાઢીને જતા રહીએ.
ઓવે ઓવે
આપણે પેલા અમાર ચારો વાઢો ને પછી તમારો વાઢશે.
ઓવે દાતરું તમે લાગ્યું.
હા ભાઈ આલુ તમને હાડો ખરીદ દે.
હા તો તમે વાટો.
આ મારો બનાસકોઠો આ. જો હજારો સાલ.